તો ગાઈસ, આપણે હેડ્યા હતા કલ્યાણપુરા. તમને બતાવીએ જીઆઈડીસી, સાણંદ જીઆઈડી. કોને શું કહેવાય? તો આપણે ગાડી ઊભી રહી ડીઝલ પુરાવા. જોઈ શકો છો, સામે આપણી ગાડીમાં ડીઝલ ભરાઈ રહ્યું. આ છે વિલોચનનગર રેલવે સ્ટેશન. આમાં ગાડી પણ જઈ રહી છે. આ છે વિલોચનનગર રેલવે સ્ટેશન અને રેલગાડી પણ જાય. આજે સાણંદ વિરમગામ હાઈવે. ચલો મળીએ આગળ.
કાંઈ નહીં નહીં ભરાય.
તો ભાઈ, આ છે વિલોચનનગર મેલડી માતાજીનું મંદિર. જોઈ શકો છો, અહીંયાથી જઈ શકો છો. કોણ કોણ આવેલું એ કોમેન્ટ કરજો.
બસ. પાછી પૂછ્યું પેલા ઘંટકમાં ઘર તો કરાયું.
તો ભાઈ, આપણે આવ્યા કલ્યાણપુરા ગામમાં અને ગામમાં એન્ટ્રી લઈ લીધી છે. તમે જોઈ શકો છો જૂના જમાનાના ઘર.
પેલા ઘંટક આટલા ઉભી રહ્યા, હું પૂછું એટલે તમે.
આ છે ગામની ગલીઓ, જૂના ઘર. ચલો મળીએ. તો ગાઈસ, ગામમાં એટલી ચોખ્ખાઈ છે કે તો એક કચરો પણ જોવા ના મળી શકે. કલ્યાણપુરા ગામ. આપણે આવ્યા હતા માલ ભરવા માટે. તો ગાઈસ, ફાઇનલી આપણે ગાડીમાં માલ ભરી દીધો છે અને આપણે હેડ્યા.
એ જ ને. નહીં જતા.
તો ગાઈસ, ગામમાં એટલી ચોખ્ખાઈ છે કે તો એક કચરો પણ જોવા ના મળે.
છોટું ચોખ્ખું બધું. હાલ તો ગોમ બતાવતો તો ગોમ.
અને આ છે લાલ કિલ્લા પરિવાર.
જોરદાર.
તો ખ્યાલ હા, તારા એટલે ભાઈ તો
એ હળવેલા એવું ના બોલશો યાર. ગાઈસ, આ જૂના જમાનાના બધા ઘર
એવું ચોખ્ખી મસ્ત બનાવ્યું બાકી. હાલા
જોઈ શકો છો ખાલી ચોખ્ખાઈ જુઓ, ચોખ્ખાઈ.
હે, એકદમ ક્લીન બધી જ રીતે. અત્યારે ભાઈ તમે
તો ગાઈસ, આ હે કલ્યાણપુરા સિટી, મતલબ છે ગામડું જ પણ એમ કે એકદમ સિટી જેવું હાઈ પ્રોફાઇલ.
કલ્યાણમાં શાકભાજી શાકભાજી દેખાતું જ નહીં. શાકભાજી તો દેખાતું જ નહીં.
અને કચરો તો તમને ક્યાંય જોવા જ ના મળે. આ છે રામદેવપીરનું મંદિર. તો ગાઈસ, આ હે અદાણી કન્ટેનર યાર્ડ, વિરમગામ સાણંદ હાઈવે ઉપર. તો ગાઈસ, બહુ મોટું છે, આખી રેલવે લાઈન જ અંદર નાખેલી છે. અને ગાઈસ, અહીંયા પુલનું કામકાજ ચાલુ છે, એવામાં આ બાજુ ફૂલ ટ્રાફિક જામ. તો ગાઈસ, આ શું વસ્તુ છે કોમેન્ટ કરજો.
એનો ગેટ
તો ગાઈસ, આ છે ટાટા nano plant, Chharodi, gate number એક.
ગેટ નંબર બે.
કોન્ટ્રાક્ટ ચાલે હોય. બોલો બધા બોલે શું જાય.
તો ગાઈસ, અહીંયાથી જવાય ટાટા નેનો પ્લાન્ટ, સાણંદ જીઆઈડીસી.
ગાડીઓ બધા રેલવે ઓટોમોબાઈલ હબ.
આ બધું ડિલીટ કરી દેવાનું હોય.
હા, એ તો બધું ડિલીટ થઈ જાય. અને ગાઈસ, આ છે રેલવે ઓટોમોબાઈલ હબ. તમે જોઈ શકો છો ગાડીઓ બધી ટાટાની જ ગાડીઓ પડી છે ગાઈસ. અહીંયાથી બધી ગાડીઓ લોડિંગ થાય.
ગાડીઓ ચડાવવા માટે.
આપણી ગાડીઓ લોડિંગ થવાની રેલવે. અને ગાઈસ, આ છે ગેટ નંબર વન. તો આપણે આવી ગયા આપણા ઘરે. હવે પીશું થોડો ચા, બતાવીએ આપણો ભોલો શું કરે છે, ગુડ્ડી શું કરે છે. તો ભોલાભાઈ તાપ કર્યો છે અને તાપી રહ્યા છે. અને બતાવીએ તો આપણે સોળી શું કરે રહી. તો ગુડ્ડીબેન લેસન કરી રહ્યા છે, જુઓ ફોનમાં લખે છે. તો આપણે ગુડ્ડી કરે છે લેસન. ચલો ગુડી, બાય બાય કહી દો. ચલો આવજો.
આ મારું પાંચસો પાટણ, હા.